જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. સાત વાગી ગયા કા પણ?
હા મમ્મી, એમાં એવું હતું ને, કાલે અમે રાત્રે બહાર ગયા હતા ને તો આજ જાગવામાં થોડુંક મોડું થઈ ગયું મારે.
હવે છે ને કાલથી છે ને તો પાંચ વાગે ઉઠજે. એનું કારણ છે તારા પપ્પાને છે ને તારા હાથની ચા ભાવે છે. હું કહું હું ચા બનાવી દઉં એમ, તો કે ના ના, મને શ્રેયાના હાથની ચા ભાવે. તો કાલથી છે ને તું પાંચ વાગે ઉઠજે હો ને.
આમ તો રોજ મમ્મી જાગી જ જાઉં છું, પણ આજકાલ બહાર ગયા હતા ને એટલે મોડું થઈ ગયું.
પણ કાલથી ઉઠજે પાંચ વાગે હો. એ શ્રેયા,
હા મમ્મી.
આ તું બધું કામ કરસ ને, પણ છે ને દુપટ્ટો નાખીને કામ કરજે.
હા.
એનું કારણ છે તારા પપ્પાને છે ને નથી ગમતું તું દુપટ્ટા વગરનું કામ કરે છે ને, તું તો હારા ઘરની દીકરી કહેવાય અને સંસ્કારી કહેવાય. એટલે મને તારા પપ્પાને નથી ગમતું ને એટલે મને જ કાંઈ વાંધો નથી, તું દુપટ્ટો પહેરીને કામ ન કર કે કર કે એવું કાંઈ નહીં. હું તો અત્યારના જમાના, હું પહેલાંના જમાના, હું તો મોડર્ન છું, પણ તારા પપ્પાને નથી ગમતું એટલે દુપટ્ટો નાખીને કામ કરજે હો. એ શ્રેયા, કાલથી છે ને થોડીક રસોઈ ઓછી બનાવજે.
હા મમ્મીજી.
જો કાલના મુઠિયા પીડ્યા છે અને આમાં જો રોટલી કેટલી બધી પડી છે અને આમાં શાકે કેટલું બધું પડ્યું છે. મને કાંઈ વાંધો નથી, પણ તારા પપ્પાને કેવું પડે, એને નથી ગમતું. એ કે થોડુંક બે જણ આપણે રસોઈ ખાઈ જાય એટલી પડી રહે એ નાખી દેવું છે, થોડોક બગાડ કરે છે.
ના ના મમ્મી, હજી મારી શરૂઆત છે ને, ધીમે ધીમે હું શીખી જઈશ.
હું એ જ કહું છું, હું તારા પપ્પાને એ જ કહું છું, હજી નાની કહેવાય, છોકરું કહેવાય, એ ધીમે ધીમે બધું શીખી જશે.
હજી હું ધીમે ધીમે શીખી જઈશ.
એટલે હું એને કહી દઈશ, મેં તારા પપ્પાને સમજાવ્યો હો. હા હા, જો ને કેવી વહુ મળી છે. આઠ વાગે તો હજી ઉઠી નથી, આ બધું કામ પડ્યું છે. એને પપ્પાને કાંઈ ગમે નહીં, પણ હું તો એને પપ્પાનું નામ દઈ દઉં, પણ મને જ નથી કાંઈ કામ કામ મળતું. એક તો ટાઢી ઠીપકા જેવી, કાંઈ કામ ટાઈમે કરે નહીં, કાંઈ ટાઈમે ઉઠે નહીં, કાંઈ કરે નહીં. હું તો એને પપ્પાનું નામ દઈ દઉં. મને મારે ક્યાં કહેવા જાવ કે મને જ નથી ગમતું આ બધું. હમ હા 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 હા, મૂકું હો. હા
મમ્મી, હું તમને શું કહેતી હતી, આજ સાંજે મારા પપ્પા આવે ને એટલે મારે એમને પૂછી જ લેવું તમને શું ગમે છે ને શું નથી ગમતું, એટલે પછી મારે એવું થાય નહીં.
હા હા, બોલ ને. એવું નથી, ના ના, હું તારા પપ્પાને વાત કરી લઈશ.
એ તારા પપ્પા તારી હારે વાત ન કરે, એને શરમ આવે.
અરે શું કામ વાત ન કરે? હું આવી ત્યારે તો મને કહેતા હતા કે તું મારી દીકરી જેવી છો, તો દીકરી હારે કરે તો મારી હારે કરે જ તે ને. મને કહેશે તમ તારે શું નથી ગમતું એ બધું હું મને કહી દેશે.
એવું નથી, એ છે ને તારી હારે વાત કરતા એ શરમાય.
અરે નો શરમાય મમ્મી, હું એની દીકરી જેવી જ છું, મને કહી દેશે તમ તારે.
હું
એ તમને કે તમે મને કહો તાર પપ્પાને આ નથી ગમતું, તાર પપ્પાને આ નથી ગમતું, એના કરતાં હું જ પૂછી લઉં.
પણ હું સમજાઈ દઉં તને શું વાંધો છે ને? હું સમજાઈ દઈશ તારા પપ્પાને. તારા પપ્પાને કહી દઈશ કે એને જે કરવું એ કરે, ટાઈમે ઉઠવું હોય તો ઉઠે, મોડું કરે, ગમે ત્યારે કરે. હું તારા પપ્પાને સમજાઈ દઈશ, એ તને કાંઈ નહીં કહે, હું નહીં કહું, કહી દઈશ.
ભલે મમ્મી.
જ્યારે ઉઠવું હોય તો ઉઠે, ન ઉઠવું હોય તો કાંઈ નહીં. મને જ નથી ગમતું માતા. આ તો હું તો એના પપ્પાને વાત કરશે તો એના પપ્પા મારી હારે વાત છે. આવું બધું છે. એના પપ્પાને તો કાંઈ ખબર નથી. એ તો આ પહેલાંના જમાનાના નથી, એ મોડર્ન છે, હું પહેલાંના જમાનાની છે. એ તારા પપ્પાને વાત કરશે ને તો એ મને મારી હારે વાત છે. જ્યારે ઉઠવું ત્યારે ઉઠે, મારે કાંઈ હવે કેવું જ નથી કાંઈ.